Ahmedabad બાવળાના દેવડથલ ગામે પ્રાથમિક શાળામાં બાળકોને ભણવા માટે રૂમો અને પંખાનો અભાવ, તો શાળાની અંદર બે હજાર બાવીસથી રૂમો જર્જરિત હાલતમાં હોવાથી તોડી દેવામાં આવી છે. તો બાવળાના દેવડથલ ગામે પ્રાથમિક શાળામાં બાળકોને ભણવા માટે રૂમો અને પંખાનો અભાવ, તો શાળાની અંદર બે હજાર બાવીસથી રૂમો જર્જરિત હાલતમાં હોવાથી તોડી દેવામાં આવ્યા છે. તો બાળકોને અભ્યાસ માટે સગવડતા ન હોવાથી ગ્રામજનો દ્વારા અભ્યાસ માટે ગ્રામ સમાજવાડીનો રૂમ આપવામાં આવેલ છે.
શાળાની અંદર બે હજાર બાવીસથી ટેન્ડર ભરેલું છે, છતાં પણ નવ ઓરડાની મંજૂરી માગેલી, તો વારંવાર રજૂઆત કરવા છતાં પણ એ નવ ઓરડા મંજૂર થયેલ નથી. જેના હિસાબે એમ કે વિદ્યાર્થીઓને તકલીફ પડે છે. એના માટે એમ કે અત્યારે બે પાળી ચાલુ છે, તો સત્વરે ઓરડા મંજૂર થાય એવી અપેક્ષા.
તો પહેલું બીજું ધોરણ જે બહાર મેદાનમાં જે ચોગાનમાં જે શેડ છે એની નીચે બેસાડવામાં આવે છે, એના વિશે શું કહેશો તમે?
ઓરડાની ઘટના હિસાબે ત્યાં બેસાડીએ છીએ.
તો એ જે શેડ બનાવ્યો છે તેના નીચે કોઈ પંખો કે કોઈ સગવડ નથી, બરાબર?
હવે એ સુવિધા
તો એ છોકરાઓને અત્યારે હાલ જે ગરમીનો માહોલ છે એના એના જે આધારે જે તકલીફ પડે તો એનો જવાબદાર કોણ રહેશે?
ના ના એના માટે વ્યવસ્થા કરીશું, બરાબર, પંખા મૂકી દઈશું.
અને ધોરણ એક અને બે ના વિદ્યાર્થીઓ પતરાના શેડ નીચે કે જ્યાં પંખા પણ નથી લાગ્યા, કે જેની નીચે નાના નાના ભૂલકાઓ અભ્યાસ માટે જોવા મળ્યા. તો ગરીબના ગરમીના માહોલમાં નાના બાળકો પતરાના શેડ નીચે પંખા વગર અભ્યાસ કરી રહ્યા છે, તો કોઈ પણ બાળકને કોઈ બનાવ બને તો જવાબદાર કોણ તેવા સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે પ્રાથમિક શાળાના શિક્ષકોને રૂબરૂ મુલાકાત કરતા જાણવા મળ્યું હતું કે બાલવાટિકા અને એકથી દસ ક્લાસના વિદ્યાર્થીઓ આ શાળામાં અભ્યાસ લઈ રહ્યા છે. બાર જેટલા શિક્ષકો પાસેથી ચારસો જેટલા વિદ્યાર્થીઓ આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે શિક્ષકો અને ગ્રામજનો દ્વારા સરકારને જલ્દીથી અહીં રૂમની સગવડ કરે તેવી માંગ ઉઠી છે. નરેન્દ્ર મકવાણા, Kalam Shakti news, Devarthal, Bavla.